વલસાડ ફાયર વિભાગનું દિલધડક રેસ્ક્યુ. એપાર્ટમેન્ટના બીજા માળની બાલ્કનીમાં ફસાયેલ વૃદ્ધનું ફાયર વિભાગના જવાને ત્રીજા માળના બાલ્કનીમાંથી નીચે ઉતારી રેસ્ક્યુ કર્યું. પ્રાપ્ત થતી વિગત અનુસાર વલસાડના તિથલ રોડ સ્થિત આવેલ દસ માળની કંચનગંગા બિલ્ડિંગના બી વિંગમાં અ, બીજા માળે રહેતા પાસઠ વર્ષના રાજેશભાઈ શાહ, જેઓ મોડી સાંજના સમયે તેમના ફ્લેટના બાલ્કનીમાં બેઠા હતા. આ દરમિયાન રાજેશભાઈ કલાકો સુધી બાલ્કનીમાં ફસાઈ જતા સોસાયટીમાં રહેતા લોકોને બચાવવા બૂમો પાડી હતી, પરંતુ તેમનો રૂમનો દરવાજો બહારથી લોક હોય, જેને કારણે તેમને બહાર કાઢવા માટે મુશ્કેલી પડી હતી. ત્યારે વલસાડ નગરપાલિકાના સભ્ય આશિષ દેસાઈએ વલસાડ ફાયર વિભાગને બોલાવી ફાયર વિભાગની ટીમે સોસાયટીના ત્રીજા માળના ફ્લેટની બાલ્કનીમાંથી દોરડું બાંધી બીજા માળે નીચે ઉતરી રાજેશભાઈનું સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યું હતું.
ઓકે છો ને તમે?
Okay okay.
ફાયરની કામગીરી કેવી લાગી તમને?
સરસ સરસ, એવું પડે.
મારું નામ મહેશભાઈ દેસાઈ છે. હું કંચનગંગા એપાર્ટમેન્ટમાં પાંચમે માળે રહું છું અને અમારા બી વિંગમાં બીજા માળે એક ભાઈ રાજેશભાઈ શાહ કરીને રહે છે. એ એમના ફ્લેટમાં ફસી ગયેલા હતા. ચાવી હતી નહીં એમની પાસે ને એમને કાઢવાની અમે ઘણી ટ્રાય કરી, અમારાથી જેટલી થાય તે કરી, પણ અમને કંઈ બહુ સક્સેસ નહીં ગયા. એટલે પછી આ કારોબારી ચેરમેન આશીષભાઈને ફોન કીધો અને એમને ફાયરવાળાને ફોન કરીને જેવો ફોન કર્યો કે દસ જ મિનિટમાં ફાયરનો બોમ્બા સાથે એમની ટીમ આવી અને એમને એમની જે હતી પેલી શું કહેવાય એની તકનીક, તેનાથી એક ભાઈ દોરડાથી નીચે ઉતર્યા, ત્રીજે માળની ગેલેરીમાંથી બીજે માળ પર આવ્યા અને એ ભાઈને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા છે. અને ફાયરવાળા એકદમ સારી કામગીરી કરી, દસ જ મિનિટમાં આવીને જે રિસ્પોન્સ આપ્યો છે તે બદલ એમની ટીમનો અમે આભાર માનીએ છીએ. બિલ્ડિંગ વતીએ, કંચનગંગા પૂરી સોસાયટી વતી અમે એમનો આભાર માનીએ છીએ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.